પોરબંદરના રિલાયન્સ ફુવારાથી જીમ સુધીના રસ્તાનું આશરે 2 વર્ષ પૂર્વે પાલિકા દ્વારા નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જેમાં લાખોના ખર્ચે વૃક્ષારોપણ અને લાઇટિંગ સહિતની સુવિધા ઉપલબ્ધ કરાઈ હતી. પરંતુ અહીંના વૃક્ષો જાળવણીના અભાવે સુકાઈ ગયા છે, ત્યારે અહીં યોગ્ય કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. પોરબંદર એસટી ડેપો પાસે રિલાયન્સ ફુવારા નજીક વર્ષોથી નોનવેજ ચાઇનીઝ વાનગીઓનો વ્યવસાય કરતા લારી ધારકોને 2 વર્ષે પૂર્વે હટાવી પાલિકા દ્વારા રૂપિયા 65 લાખના ખર્ચે ફુવારાથી જીમ સુધીનો સિમેન્ટ રોડ અને રોડની વચ્ચે બ્યુટિફિકેશન માટે આકર્ષક એલઈડી લાઇટો અને વિવિધ વૃક્ષો વાવી બગીચાનું નિર્માણ કરાયું હતું, જે બગીચો શહેરીજનો ઉપરાંત ચોપાટી ખાતે આવતા પ્રવાસીઓ માટે પણ આકર્ષક રૂપ બની હતો. પરંતુ તેની યોગ્ય જાળવણી કરવામાં ન આવતા હાલ મોટાભાગના વૃક્ષો સુકાઈ ગયા છે. ઉપરાંત વૃક્ષોની સુરક્ષા માટે મૂકવામાં આવેલી લોખંડની જાળીઓ પણ તૂટેલી હાલતમાં છે. ઉપરાંત અહીં જે અન્ય કલરફુલ લાઇટો ગોઠવવામાં આવી હતી તે પણ મોટાભાગની બંધ હાલતમાં અને કેટલીક લાઇટો ગાયબ થઈ ગઈ છે. પ્રજાના કરવેરાના લાખો રૂપિયામાંથી બનાવેલા બાગનું થોડાક જ સમયમાં નિકંદન નીકળી જતા અહીંથી પસાર થતા શહેરીજનોમાં પણ ભારે રોષ જોવા મળે છે અને વહેલી તકે તેની જાળવણી કરવા માટે માંગ ઉઠી છે. અગાઉના ચીફ ઓફિસરે એવું જણાવ્યું હતું કે બગીચાના નિર્માણ બાદ નિયત સમય સુધી તેને પાણી પીવડાવવા સહિતની જવાબદારી કોન્ટ્રાક્ટરની રહેશે. આથી નવા પાલિકા પ્રમુખે આ અંગે તપાસ કરી કોન્ટ્રાક્ટરની જવાબદારી હોય તો તેની પાસે અને ગાર્ડન કમિટીની જવાબદારી હોય તો તેની પાસે બગીચાની જાળવણીનો અને જરૂરી કામગીરી કરાવે તેવી પણ માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.